લગભગ ચોથા અંદર કામકાજ ચાલુ કરેલું બીજા ચોથા મિનિ અરિંગનું કામકાજ ના કારણે કશું આ લોકો ની બેદરકારી કોન્ટ્રાક્ટરો જોડે મિલી ભગત હતી એના કારણે સાહેબ મેં ફોટા પાડી મેળવેલા છે રેતી બી હલકી કક્ષાની યોગ્ય ધોરણ મુજબ નહીં સિમેન્ટ નાખ્યું ની અંદર અને જેવું કામ કર્યું છે ને સાહેબ તમે દેખાય છે અત્યારે અને સ્થળ પર અધિકારી ચેક કરે ને ખરેખર સાહેબ એમને સેમ્પલ લઈ જવાનો હતો કામ યોગ્ય થયું કે નહીં થયું કશું ચકાસણી નહીં કે એના કારણે આ ખેડૂતો મરવાનો વારો છે ત્યારે કે આ ઠેર ઠેર ગાબડો તમે સ્થળ પર બી જોયું છે ને ફોટા પાડી કરણાની તાબાકાઠા નહેર અહીઠાથી જઈ રહી છે શીખ મોતીઘોડા સુધી તેમાં હમણાં બે મહિના પહેલાં જ રિપેરિંગ કામકાજ કરવામાં આવ્યું છે અને પહેલાં જ વરસાદમાં પોપડા ઉખડી ગયેલા છે ઠેર ઠેર ગામડા પડી ગયેલા છે અને કોન્ટ્રાક્ટરને પણ જાણ કરવામાં આવી છતાં પણ એવું કહે છે કોન્ટ્રાક્ટર કે આવું જ કામ થશે અમારે ઉપર ટકાવારી આપવી પડે